Good morning, Harshad education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે બધા ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર પાંચ ભણી રહ્યા છીએ. ગઈકાલે આપણે પાઠ નંબર પાંચની અંદર વૈદ્યક શલ્ય ચિકિત્સા વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે પાઠ નંબર પાંચની અંદર આગળની એક ટીપનોટ ભણવા જઈ રહ્યા છીએ. સેક્શન ડીમાં પૂછાય વાળો સવાલ એ છે ગણિત શાસ્ત્ર. ગણિત શાસ્ત્ર વિશે આજે આપણે ભણવા, તમે બધા ગણિત ભણો છો. ગણિતની અંદર તમારે ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, ત્રિકોણમિતિ, પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ, બાવીસ સપ્તમાંશ, આ બધા આ બધાનો ઉપયોગ તમે ગણિતની અંદર કરો છો. શૂન્યની પાછળ એક મીંડું મૂકવાનું, બે મીંડા મૂકવાના, ત્રણ મીંડા મૂકવાના, ચાર મીંડા મૂકવાના, પાંચ મીંડા, છ મીંડા, તો કેટલા થાય એ તો બધા જાણો છો, જાણો છો ને? એમ તો એ બધાની શોધ કરી કોણે? ગણિત આવ્યું કેવી રીતે? ગણિતનો વિકાસ થયો કેવી રીતે? એ આપણા માટે જાણવું ખૂબ મહત્વનું છે. આંકડાઓની આ રમત લાવ્યું કોણ? અને પ્રશ્ન છે, આ આંકડાઓની રમત લાવ્યું કોણ? આ આ સમીકરણને આવી રીતે જ ઉકેલવાનો શોધ્યું કોણે? તમને બધાને એમ થતું હશે કે સાહેબ આ ગણિત ના લાયા હોત તો સારું, અમને મજા આવે, અમને ગણિત આવડતું નથી અને એક તો ગણિત લાવી મૂકી દીધું. આ આંકડાઓની રમત, આ આંકડાની રમત છે. જો જેને આવડી ગયું ને એને તો મજા આવે, જેને ગણિત આવડી ગયું એને તો મજા આવે, ફટફટ ફટફટ ગણે. ગણિત શીખવા માટે તમને ના ખબર તો પહેલા તમારે ગુણાકાર, ભાગાકાર, સરવાળો ને બાદ બાકી જો પાક્કા આવડે ને તો જ ગણિતની આગળ વસ્તુ ખબર પડે. ઓકે, તો એવા ગણિત શાસ્ત્રની આજે આપણે ચર્ચા કરવાના છે. તો ગણિત શાસ્ત્રની અંદર જે કંઈ શોધો થઈ દુનિયામાં એ બધી શોધો ભારતે કરી છે. પેલું વાક્ય તમારે લખવાનું, ગણિત શાસ્ત્રમાં દુનિયામાં જે કંઈ શોધો થઈ એ બધી શોધો ભારતે કરી છે. કોણે કરી છે? ભારતે. ગણિત શાસ્ત્રમાં દુનિયામાં જે કંઈ શોધો છે બધી શોધો ભારતે કરી.
ભારતે દુનિયાને શૂન્યની શોધ, દશાંશ પદ્ધતિની શોધ, બીજગણિતની શોધ, બોધાયનનો પ્રમેય, રેખાગણિત અને વૈદક ગણિત વગેરેની શોધો ભારતે એ દુનિયાને આપી. ટૂંકમાં ગણિતમાં જે કઈ શોધો કરી બધી શોધો કોણે કરી? કોણે કરી? ભારતે. કોણે કરી? ભારતે. અને ભારતે શોધ કરી અને દુનિયાને આપી. તો કઈ શોધો આવે? શૂન્યની શોધ, દશાંશ પદ્ધતિની શોધ, બીજગણિતની શોધ, બોધાયનના પ્રમેયની શોધ, રેખાગણિત અને વૈદક ગણિત વગેરેની શોધો ભારતે દુનિયાને આપી. તેમાં આર્યભટ્ટે શૂન્યની શોધ કરી. આર્યભટ્ટે શેની શોધ કરી? આર્યભટ્ટે શૂન્યની શોધ કરી અને આંકડાની પાછળ શૂન્ય મૂકવાની પદ્ધતિ, આંકડાની પાછળ શૂન્ય મૂકવાની પદ્ધતિ ગુસ્તમંદ નામના ઋષિએ શોધી. આંકડાની પાછળ શૂન્ય મૂકવાની પદ્ધતિ કોણે શોધી? ગુસ્તમંદ નામના ઋષિએ. શૂન્યની શોધ કોણે કરી? આર્યભટ્ટ. અને આંકડાની પાછળ શૂન્ય મૂકવાની પદ્ધતિ કોણે શોધી? ગુસ્તમંદ નામના ઋષિએ. એમણે અંકની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાની અને એનાથી બનતી સંખ્યાના નામ આપ્યા. અંકની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાથી જે સંખ્યા બને એના નામ આપ્યા. દાખલા તરીકે જેમ કે એક શૂન્ય મૂકે તો દસ, બે મૂકે તો સો, ત્રણ મૂકે તો હજાર, ચાર મૂકે તો દસ હજાર, પાંચ મૂકે તો લાખ, છ મૂકે તો દસ લાખ, સાત મૂકે તો કરોડ, આઠ મૂકે તો દસ કરોડ, નવ મૂકે તો એક અબજ, દસ મૂકે તો એમ આવી રીતે અંકની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાના. કેટલા? આપણને દસ સુધી જ આવડે. અંકની પાછળ દસ શૂન્ય મૂકો એ જ રકમનું નામ આપણને આવડે. એનાથી આગળ મૂકવા જાવ એટલે પછી આપણે અટકી જઈએ. એમ પણ એમણે તો અંકની પાછળ કેટલા શૂન્ય મૂકવાના? ત્રેપન. કેટલા શૂન્ય મૂકવાના? અંકની પાછળ ત્રેપન શૂન્ય મૂકી અને એનાથી બનતી સંખ્યાના એમણે નામ આપ્યા. એ વખત પછી મોહેજો દડો અને હડપ્પીય સંસ્કૃતિના જે અવશેષો મળ્યા એમાં તોલ માપના સાધનોમાં દશાંશ પદ્ધતિનો ઉપયોગ થતો. તેનો દશાંશ પદ્ધતિનો ઉપયોગ થતો. એ પછી ભાસ્કરાચાર્યએ અગિયારસો પચાસમાં લીલાવતી ગણિત અને બીજ ગણિતની જેવા ગ્રંથો લખ્યા. ભાસ્કરાચાર્યએ અગિયારસો ને પચાસમાં લીલાવતી ગણિત અને બીજ ગણિત જેવા ગ્રંથો લખ્યા.
એમાં એમણે સરવાળા અને બાદબાકીની શોધ કરી. સરવાળા અને બાદબાકીની શોધ કરી. એ પછી આર્યભટ્ટ. આર્યભટ્ટે આર્યભટ્ટિયમ નામનો ગ્રંથ લખ્યો અને ગણિત શાસ્ત્રના પિતા આર્યભટ્ટ તરીકે આર્યભટ્ટ ઓળખાય. તો ગણિત શાસ્ત્રના પિતા કોણ? યાદ રાખજો, ગણિત શાસ્ત્રના પિતા. અને ગણિત શાસ્ત્રમાં સૌથી વધુ શોધો એ કોણે કરી છે? આર્યભટ્ટે. અને આર્યભટ્ટે આર્યભટ્ટિયમ નામના ગ્રંથમાં શોધ કરી. આ એમનો આર્યભટ્ટિયમ નામનો ગ્રંથ તમે વાંચો તો એની અંદર ગણિત શાસ્ત્રની બધાની શોધ છે. ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, ત્રિકોણમિતિ, પાઈની કિંમત બાવીસ સત્તાવન ત્રણ પોઈન્ટ ચૌદ વગેરેની શોધો આર્યભટ્ટે આર્યભટ્ટિયમ નામના ગ્રંથમાં કરી. એ પછી ગણિતશાસ્ત્રમાં અનેક વિદ્વાનોએ પણ પોતાનો ફાળો આપ્યો છે. એમાં આપાસ્તંભ, કાત્યાયન, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત વગેરે વિદ્વાનોએ પણ પોતાના જુદા જુદા પાસાઓનું ચર્ચા ગણિતશાસ્ત્રમાં કરી છે. આ છે તમારી મોસ્ટ આઈએમપી ગણિતશાસ્ત્ર. આ વખતે બોર્ડમાં ગણિતશાસ્ત્ર પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે. સહેલું છે, અઘરું નથી. અઘરું છે ના, પણ આમાંથી તમે ચાર પાંચ વાક્ય તમને લખતા આવડી જાય તો પણ તમે બેમાંથી બે અઢી ત્રણ માર્ક લાવી શકો. ગણિતશાસ્ત્રના પિતા કોણ? એમણે જે જે શોધો કરી એ લખો, અને એ લખો તમે. ત્રેપન શૂન્ય મૂકવાની પદ્ધતિ કોણે શોધી? પુસ્તમર્ગે શોધી, એ લખો. પછી ગણિતશાસ્ત્રમાં અનેક વિદ્વાનોએ પોતાનો ફાળો આપ્યો, તો એમાં લખો આપસ્તંભ, કાત્યાયન, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત વગેરે પોતાનો ફાળો આપ્યો. આ ઉપરાંત અગિયારસો અને પચાસમાં લીલાવતી ગણિત અને બીજ ગણિત એ ભાસ્કરાચાર્યએ શોધ્યા અથવા લખ્યા. લીલાવતી ગણિત, બીજ ગણિત કોણે લખ્યું? ભાસ્કરાચાર્ય. લીલાવતી ગણિત, બીજ ગણિત કોણે લખ્યું? લીલાવતી ગણિત, બીજ ગણિત કોણે લખ્યું? ગણિતશાસ્ત્રના પિતા કોણ? ગણિતશાસ્ત્રના પિતા કોણ? એમણે કયો ગ્રંથ લખ્યો? આર્યભટ્ટિયમ. આર્યભટ્ટે કયો ગ્રંથ લખ્યો? આર્યભટ્ટે કયો ગ્રંથ લખ્યો?
ગણિત શાસ્ત્રના પિતા કોણ? ગણિત શાસ્ત્રના પિતા આર્યભટ્ટ. આર્યભટ્ટે ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, ત્રિકોણમિતિ વગેરેની શોધ કરી, તેથી તે ગણિત શાસ્ત્રના પિતા કહેવાય. લીલાવતી ગણિત, અંક ગણિત ભાસ્કરાચાર્યએ લખ્યું. ઓકે, અગિયારસો ને પચાસમાં. અને ટૂંકમાં દુનિયામાં ગણિત શાસ્ત્રમાં જે કાંઈ શોધો થઈ એ બધી જ શોધો કોણે કરી? તો ભારતે દુનિયાને શોધ કરીને આપી. મોસ્ટ આઈએમપી ટૂંકનોંધ ગણિત શાસ્ત્ર. હવે બધા આપણે આવ્યા છીએ અન્ય વિજ્ઞાનો. શું આવ્યા છીએ હવે? આપણે બધા અન્ય વિજ્ઞાનો આવ્યા છીએ. અન્ય વિજ્ઞાનની અંદર કે ભાઈ આપણે અન્ય વિજ્ઞાન એટલે આપણે આગળ ભણ્યા કે ભાઈ પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યા ભણ્યા, રસાયણ વિદ્યા ભણ્યા, વૈદ્યક એટલે ચિકિત્સા ભણ્યા અને ગણિત શાસ્ત્ર ભણ્યા. એ સિવાય એમ કહીએ કે ભાઈ પ્રજનન શાસ્ત્ર, તો પ્રજનન શાસ્ત્ર બ્રાહ્મ્ય પાંચાલે લખ્યું. પ્રજનન શાસ્ત્ર કોને લખ્યું? બ્રાહ્મવ્ય પાંચાલે. ચિકિત્સા સંગ્રહ કોને લખ્યું? ચક્રપાણી દત્તે લખ્યું. કામસૂત્ર તો ભાઈ વાત્સ્યાયને. પછી વૃક્ષ આયુર્વેદ તો મહામુનિ પારાશરે લખ્યું. પછી યોગશાસ્ત્ર તો મહર્ષિ પતંજલિ અને યંત્ર સર્વસ્વ તો મહર્ષિ ભારદ્વાજ અને કાલગણના તો શકમુનિએ. આ અન્ય વિજ્ઞાનો હતા. એ પછી આપણે આગળ હવે ભણવાનું છે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર. શું ભણીશું આપણે આગળ હવે? ખગોળશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર. ખગોળશાસ્ત્ર અને આગળ આવતા પીરિયડની અંદર આપણે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર ભણીશું. અહીંયા આપણે આજનો પીરિયડ પૂરો કરીએ છીએ. અસ્તુ.
જલ્દી.